શ્રી હનુમાનજી મહારાજની જય. પરમ પૂજ્ય ગુરુ શ્રી વિષ્ણુપ્રકાશ dasji સ્વામી, પરમ પૂજ્ય વક્તા સંત શ્રી hariprakashswami દાસજી સ્વામી, પૂજ્ય વિવેક સ્વામી, પૂજ્ય જગત સ્વામી, અન્ય સૌ સંતો અને હનુમાનજી મહારાજના વાલા આપ સૌ ભક્તો, સૌને જય સ્વામિનારાયણ. હું સૌથી પહેલાં આપણી આ જે સંસ્થા છે એના વિશે થોડી વાત કરવા માગીશ. બે હજાર છની અંદર આપણે આ સંસ્થાની સ્થાપના કરી માત્ર વીસ સભ્યોથી, અને પછી આજે મારુતિ ધૂન મંડળના જે મિત્રો છે એકવાર અમારા ઘરે dhunkirtan કરવા આવ્યા અને એમનાથી મેં પ્રેરણા લીધી અને એમની સાથે થોડી વાત કરવાનું આવ્યું. આ એમની આ મંડળની એમની સેવા ભક્તિ જોઈને અમને એવી પ્રેરણા થઈ કે આ લોકો જે ગંગા સ્વરૂપ બહેનોને જે સેવા કરે છે ધૂન ધૂન ભજન કરીને, તો આપણે આ સંસ્થા કેવી રીતે મોટી કરી શકીએ. અને યુવાનો રાત દિવસ કામ કરતા હતા. એમાં પણ એક દિવસ મારે એમ કીધું કે મારે પણ આ જોવા આવવું છે. ત્યારે મારુતિ ધૂન મંડળના જે મિત્રો છે એ મને એક એવા ઘરે લઈ ગયા કે એક ચાર માળનું ઘર હતું અને પતરાનો શેડ હતો. એની અંદર એક બહેન અને એના બે નાના બાળકો અને એમના ગૌઢા સાસુ સસરા. હવે હું જ્યારે ત્યાં ગયો, આ લોકોએ કીધું કે અમને આપણે આ સંસ્થાના મદદની જરૂર છે, એટલે હું એમની સાથે ગયો. તો એમને મેં સાંભળ્યા એમની સ્ટોરી કે એમના હસબન્ડનું રોડ અકસ્માતમાં એક્સિડન્ટ થયું અને જે બહેન હતા એ થોડું ઘણું કામ કરતા હતા, પણ એક સમય એવો આવ્યો કે એમને વાલ બગડી ગયો. વાલ બગડી જવાથી શું થયું કે દાદર ઉપર નીચે ચડી ના શકે, કોઈ શાકભાજી લેવા જવું હોય તો પણ મુશ્કેલી થાય. તો વિચાર કરો કે જેમાં ઘરવાળાની ઉપસ્થિતિ ન હોય અને ઘરમાં વડીલ મા બાપ હોય અને પોતાને બીમારી આવે તો કેવી પરિસ્થિતિ સર્જાય. તો ભગવાન જ વિચારે, આપણે તો વિચારવું પણ બહુ મુશ્કેલ થઈ જાય. આવા બહેન દીકરીઓની સેવા કરવા આ મારુતિ ધૂન મંડળ રાત દિવસ ભજન કીર્તન કરતા હતા. એટલે ભગવાનની કૃપાથી આ વિચાર આવ્યો અને અમે બે હજાર પંદરની અંદર આ નવું એક ટ્રસ્ટ બનાવ્યું અને આ ટ્રસ્ટમાં યુવા દાનવીર ટ્રસ્ટીઓને આપણે જોડતા ગયા અને સેવાનું કામ આગળ વધતું ગયું. બીજું કે ધૂન મંડળની સેવા ભક્તિ જોઈને સારા લોકો જોડાતા ગયા. આની પાછળ ગંગા સ્વરૂપ બહેનો દીકરીના આશીર્વાદ છે. તેથી અમે બધા આગળ વધી રહ્યા છીએ. ખૂબ આશીર્વાદ આપજો. ખૂબ મોટી સંપત્તિ કમાવીને સમાજ અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી સર્વે સમાજના લોકોની સેવા થાય. આજે છેલ્લો દિવસ છે. સાત સાત દિવસથી હનુમાનજી મહારાજની katha નું રસપાન થયું એટલે આ જગ્યા ખૂબ પવિત્ર થઈ ગઈ. જ્યારે જ્યારે પણ આ જગ્યાથી નીકળવાનું થાય આજુબાજુમાંથી, ત્યારે આપણને પૂજ્ય hariprakashswami, વિવેક સ્વામી, જગત સ્વામીની આપણને યાદ આવશે. ખાસ કરીને આ જગ્યા જેણે આપણને સેવામાં આપી છે એવા શૈલેષભાઈ પટેલ, જગ્યા આપણને સેવામાં આપી એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે પણ આ મારુતિ ધૂન મંડળના સેવક મિત્રો છ છ કલાક સુધી ઊભા રહી આ ધૂળમાં, આ ટાઢમાં તડકો સહન કરી, એમને સૌને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. જે પણ મારુતિ ધૂન મંડળના સેવક મિત્રો આ katha માં યુવાન બહેન દીકરીઓ માટે એક જ મેસેજ આપો કે અત્યારે વિદેશ જવાનો ગાંડો ક્રેઝ ચાલી રહ્યો છે. આપણે વિદેશ જવું જોઈએ, દુનિયા જોવા માટે, ભણવા માટે, નવી ટેકનોલોજી શીખવા માટે, પણ પાછું આપણે આપણા વતનમાં આવીને આપણા વતનનું જે ઋણ છે આપણું, આપણા મા બાપનું, એ આપણે ઋણ અદા કરવું જોઈએ. અત્યારે ભારત દેશ સૌથી યંગ દેશ અને સૌથી મોટું પોપ્યુલેશન, એકસો ને ચાલીસ કરોડની જનસંખ્યા છે. એમાંય ખાસ કરીને અત્યારે ભારતનો ગોલ્ડન પીરિયડ જઈ રહ્યો છે. ત્યારે આપણે વિચારવાનું કે આટલી મોટી જનસંખ્યા, કોઈ પણ તમે બિઝનેસ તમે કરો, એકસો ચાલીસ કરોડ ક્લાયન્ટ રેડી ઊભા છે, તો બીજા કયા દેશમાં જવાની જરૂર છે કે ફોરેનમાં આટલી વસ્તી કયા દેશમાં છે? તમે મને કયો, છે ક્યાંય? એટલે ભાઈ છે ક્યાંય? તો પછી ભારત મહાન. તો આ આપણને ભગવાનની દયાથી આપણને લાભ મળ્યો છે, દેશની સેવા થાય, આપણે સૌનો ગ્રોથ થાય. કીટ વિતરણ થયું તે દિવસે મારે અહીં આવવાનું થયું. માતાઓ બહેનો સેવા કરતા હતા, તેમને મેં જોઈને પ્રશ્ન પૂછ્યો કે તમારે આરામ નથી કરવો? તો એક માવડીએ મને એમ કીધું, માતાજીએ બહુ સરસ મને જવાબ આપ્યો, જે જાગે તે જીવે, બાકી બધા સૂતા હશે એટલે તે જીવતા ના કહેવાય. સાચું કે ખોટું? એટલે એ માતાજીએ સરસ વાત કરી, એમ કે માતાજીને બપોરે સુવાનો ટાઈમ હોય, એ લોકો સેવા કરતા હતા. એટલે મેં એમને પ્રશ્ન પૂછી લીધો. બીજું કે એક ભાઈ એવા હતા કે એ સાંભળી નહોતા શકતા, બોલી નહોતા શકતા, ખાલી દેખાતું હતું. તો એ ભાઈ વીસ વીસ કિલોની અનાજની બોરી પોતાના ખંભે ઉચકી અને આજે ગંગા સ્વરૂપ માતાઓની રિક્ષામાં સામાન મૂકતા હતા. એ જોઈને મને ખૂબ આનંદ થયો. તમે વિચાર કરો કે એને ભગવાને જે આપ્યું છે છતાં પણ એટલી સેવા કરે છે, તો આપણને તો ભગવાને છપ્પર ફાડકે દીધું છે કે નહીં?
તો આપણે ખૂબ સેવા કરવી જોઈએ. એ બોલી નથી શકતા છતાં પણ સેવા કરે છે, તો ભગવાન આપણી પર કેટલી કૃપા કરી છે તે કૃપાને આપણે ઓળખી નથી શકતા. તેથી આપણે આપણું જીવન એલ ફેલ કરીને વેડફી કાઢીએ છીએ. આપણે ભગવાનનો રોજ આભાર માનવો જોઈએ અને સેવા કરતા રહેવું જોઈએ. આપ સૌ અમારા ઉત્સાહ ઉત્સાહ વધારવા લાખોની સંખ્યામાં રોજે આવ્યા એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દાદાને પ્રાર્થના કરું કે આપણું આ યુવા ધન હંમેશા પરિવાર સાથે તંદુરસ્ત, ચોવીસ કલાક આનંદમાં, વ્યસન મુક્ત, ખૂબ આદર ભાવ પ્રેમવાળું, માતા પિતાની સેવા કરતું રહે અને ભાઈમાં ભગવાન જોઈને જીવન જીવે એવી હનુમાનજી દાદાને પ્રાર્થના. પૂજ્ય શાસ્ત્રી સ્વામી, વિવેક સ્વામી, જગત સ્વામી, નીલુ ભગત, આખી મારુતિ ધૂન મંડળની ટીમ લાખ લાખ વંદન, અભિનંદન. જય સ્વામિનારાયણ, કષ્ટભંજન દેવની જય.